કુકરમાં ચટપટું ટેસ્ટી કોરા મગનું શાક તો પ્રસંગોમાં બને એવું આપણે બનાવીશું. ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો આપણે મગને સારી રીતે ધોઈ 2-3 કલાક કે પછી પૂરી રાત માટે પલાળી દેવાના છે. મગ એકવાર પલળી જાય એટલે કુકરમાં તેલ, રાઈ, હિંગ, મીઠો લીમડો, હળદર અને પલાળેલા નિતારેલા મગ ઉમેરી અને આ રીતે સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે મીઠું ઉમેરીશું, લાલ મરચું ઉમેરી દઈશું, સાથે ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી થોડીવાર માટે સાતળી અને અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ ઢાંકી 2 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું અને પછી પ્રેશર નીકળે એટલે કુકર ખોલી અને ધાણા જીરું પાવડર, ગળપણ ઉમેરી દઈશું અને આમચૂર પાવડર કે પછી તમે લીંબુનો રસ, લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દેવાનું અને ગરમા ગરમ શાક તમે જોઈ શકો છો તૈયાર છે. તો પલાળેલા મગ હશે એટલે 2 જ વિસલમાં શાક બની રેડી થઈ જાય છે. પરાઠા કે રોટલી સાથે ગરમા ગરમ સર્વ કરો.